આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇડરના સાબલીના શિક્ષક દ્વારા જ શિક્ષણ અંગે ઉત્તમ કામગીરી કરવામાં આવી છે. જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી કરાઈ છે. શિક્ષક કભી સાધારણ નહીં હોતે, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા હૈ. મિત્રો, આ ઉક્તિ ચરિતાર્થ થઈ છે. સાબરકાંઠા જિલ્લાના ઇડરના સાબલીના વતની ડૉક્ટર મીનાબેન એફ મંસૂરી Gujarati ભાષામાં પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે. શિક્ષણ ક્ષેત્રની કામગીરી અંગે વાતચીત પણ કરી છે. વાતચીત કરતા તેઓએ વધુ માહિતી આપી છે. હાલમાં ગુણોત્સવનું પરિણામ 71.95% છે. ત્યારે તેઓ શું જણાવી રહ્યા છે કે 2014માં મુખ્ય શિક્ષક તરીકે જોડાયા હતા. શાળા સી ગ્રેડમાં હતા. શાળાની ટીમમાં અથાગ પ્રયત્નોથી શાળા એ ગ્રેડમાં પહોંચાડવા સુધીની સફર પણ તેઓ જણાવી છે.
નમસ્કાર, મારું નામ મંસૂરી મીનાબેન ફકીરભાઈ. હું સાબલી રામાયણ જૂથ પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આમ તો મારી વ્યવસાયિક લાયકાત પીટીસી છે, પણ મેં નોકરીની સાથે સાથે એમએ અને પીએચડી પણ કર્યું છે. મેં મારા પીએચડીથી મારા બાળકોને એમાં મીન્સ કે મેં Gujarati ભાષા સાથે પીએચડી કર્યું છે, એટલે એમને એનો ફાયદો ખૂબ જ મળે છે. બાળકોને નવા નવા Gujarati શબ્દો, રૂઢિપ્રયોગો, કહેવતો, વાર્તાઓ, આ બધું અમે રોજ પ્રાર્થના સંમેલનમાં લેતા હોઈએ છીએ, જેથી અમારા બાળકોની ભાષા સત્તા કેળવાય છે. એમનું માતૃભાષા તરફનું વલણ, શુદ્ધ Gujarati બોલી શકે તે માટેના પ્રયત્નો અમે સતત કરતા રહીએ છીએ. આમ તો આ અમારું સાબલી રામાયણ એ ઈડર તાલુકાનું છેવાડાનું ગામ છે. અમારી શાળામાં બક્ષીપંચના બાળકો છે કે જેમની આર્થિક પરિસ્થિતિ પણ એટલી બધી સારી ન હોય, પણ શાળામાં આ બાળકોના વિકાસ માટે હું, મારો સ્ટાફ, મારા તમામ શિક્ષકો, એસએમસી અને ગ્રામજનોના સહયોગથી અમે એમના શૈક્ષણિક અને ભૌતિક વિકાસ માટે અથાગ મહેનત અને પ્રયત્નો કરીએ છીએ. બાળકોના ભાષા વિષય પ્રત્યેની સજ્જતા કેળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓ શાળામાં ચાલે છે. દિન વિશેષની ઉજવણી કરવામાં આવે છે. ગણિત વિજ્ઞાન મંડળ, ભાષા કોર્નર, સામાજિક વિજ્ઞાનનું કોર્નર, આ બધી પ્રવૃત્તિઓ દ્વારા અમે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયત્નો કરીએ છીએ. સરકારશ્રી તરફથી પ્રજ્ઞા અભિગમ મુજબ ધોરણ 1, 2 ચાલે છે અને એમાં પણ અમારા શિક્ષકો એટલું સારું કામ કરે છે કે બાળકો નિયમિત શાળાએ આવે અને એ પોતાના નિયમિત રીતે એમાં પ્રગતિ કરે એવા પ્રયત્નો શાળા પરિવાર તરફથી થાય છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓમાં ભાગ લે એ માટે અમે એમને રમતના તાસમાં અથવા તો જ્યારે રિસેસ સમય અથવા ફ્રી સમયમાં એમનો ઉપયોગ, ફ્રી સમયનો ઉપયોગ કરી અને આ બાળકોને તૈયાર કરવા અમે પ્રયત્ન કરીએ છીએ, જેના પરિણામ સ્વરૂપ અમારા બાળકો ખેલ મહાકુંભમાં તાલુકા અને જિલ્લા કક્ષા સુધી ભાગ લીધેલો છે અને આ ગત વર્ષે ચેસમાં તાલુકામાં પ્રથમ નંબર મેળવી અને જિલ્લામાં પ્રથમ અને બીજો બંને અંડર 11માં અમારા બાળકોના નંબર હતા અને એમણે જિલ્લા કક્ષા સુધી ભાગ લીધો. સ્વિમિંગ જેવી રમતમાં પણ જિલ્લા કક્ષા સુધી અમે પ્રતિનિધિત્વ કર્યું છે. તો મને પણ ચેસમાં અંગત રસ છે, એટલે હું બાળકોને રિસેસ સમયમાં કે હું ચેસ શીખવું છું અને ગત વર્ષે જિલ્લા કક્ષાએ હું પણ વિજેતા હતી અને મેં રાજ્ય કક્ષાએ સાબરકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ સિવાય કલા મહોત્સવમાં પણ અમારા બાળકો તાલુકા કક્ષા સુધી ભાગ લે છે. એમનો ક્લસ્ટર કક્ષાએ નંબર આવેલા છે અને તાલુકા કક્ષા સુધી એમને પ્રતિનિધિત્વ કર્યું છે. તો ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારો તાલુકામાં ગત વર્ષે પ્રથમ નંબર આવ્યો હતો અને જિલ્લા કક્ષામાં પણ પ્રથમ નંબર આવી અને રાજ્ય કક્ષાની જે ઝોનની અલગ અલગ ઝોન પ્રમાણે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાય છે એમાં અમારા બાળકોએ ભાગ લીધો હતો. એટલે કે આટલા અંતરિયાળ એરિયાના બાળકો આટલો વિકાસ કરી શકે છે. બાળકોના જે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ એનએમએમએસ, સીઈટી, જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, આ પરીક્ષાઓમાં પણ અમે બાળકોને તૈયારી કરાવીએ છીએ, જેના પરિણામે ગત વર્ષે અમારું એક બાળક એનએમએમએસના મેરિટમાં હતું અને આ વર્ષે પણ સીઈટીના બે બાળકો મેરિટમાં છે. એટલે જે હું જ્યારે 2014માં અહીંયા એકટાટ આચાર્ય તરીકે આવી ત્યારે અમારી શાળાનો ગ્રેડ હતો સી ગ્રેડમાં હતી અને હાલ એમાં પરિવર્તન સી ગ્રેડથી ઊંચે ઉપર લાવવા માટે એમાં શું શું કરવું પડે એના માપદંડો પ્રમાણે અમે એનું આગવું આયોજન તૈયાર કર્યું સ્ટાફના સહયોગથી અને ગામના અને એસએમસીના સહયોગથી, અને એના આધારે અમે શાળાને એ ગ્રેડ સુધી લઈ ગયા. 2000 જ્યારે ગુણોત્સવ 1, 2, 3 ચાલતા હતા ત્યારે ગુણોત્સવ 8માં અમારો એ ગ્રેડ હતો. પછી આ ગુણોત્સવ 2.0માં અત્યારે અમારો 71.95% સાથે નું પરિણામ છે. એટલે એમાં અમે પ્રગતિ કરી શક્યા છે. એનો સહયોગ મારા સ્ટાફનો અને ગામ લોકોનો અને એસએમસીનો ખૂબ જ અથાગ સહયોગના કારણે હું આ મુકામ સુધી પહોંચી શકી છું.
આ શૈક્ષણિક અને ભૌતિક વિકાસમાં મારા કામની અને મેં ગત વર્ષે સ્કૂલ ઇન્સ્પેક્ટર તરીકેની કામગીરી પણ કરેલી છે અને જૂન 2022થી મારી પાસે જાદર બીટના કેળવણી નિરીક્ષકનો પણ ચાર્જ છે. તો મારા આ બધા કામોનો નોંધ લેવાતા મારી આ વર્ષે જિલ્લાના શ્રેષ્ઠ મુખ્ય શિક્ષક તરીકે પસંદગી થઈ છે.